Junagadh જિલ્લાના કેશોદના અગતરાઈ ગામથી મોવાણા ગામ તરફ જવાનો મુખ્ય રસ્તો છેલ્લા 8 વર્ષથી બિસ્માર બનતા જ આ વિસ્તારમાં આવેલા વાડી વિસ્તારમાં 1000 જેટલા ખેડૂતોને પોતાના ખેતરે આવવા જવા અને ખેતી પાક લઈ જવા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ આ મુખ્ય રસ્તો કે જેનો જૂનો રાજમાર્ગ કહેવાય છે તે તૂટી જતા જ ગામના લોકોએ 17 કિલોમીટર ફરીને જવું પડે છે, જેથી સમય અને પેટ્રોલ, ડીઝલ અને પૈસાનો વ્યય થાય છે. આ રસ્તા મુદ્દે સીએમઓ સુધી રજૂઆતો થઈ છે, ખેડૂતો દ્વારા થઈ છે, પરંતુ હજુ સુધી આ રસ્તાનું કોઈ જ નિરાકરણ આવ્યું નથી. ગામના સરપંચ અનિલ હદવાણીએ જણાવ્યું છે કે આ રસ્તો વહેલી તકે થાય તો ખેડૂતોની સમસ્યા દૂર થાય તેમ છે. આ રસ્તો મંજૂર થઈ ગયો હોવા છતાં પણ હજુ સુધી ન બનતા જ અનેક સવાલો થઈ રહ્યા છે.
Junagadh જિલ્લાના કેશોદના અગતરાઈ ગામની ત્યાંથી અગતરાયથી મોવાણા ગામને જોડતો જે રસ્તો છે અતિ બિસ્માર છે. 2017થી આ હાલત છે અતિ જર્જરિત છે. અનેકો વાર રજૂઆત કરવા છતાં લોકો જે પીસાઈ રહ્યા છે. અતિ બિસ્માર રોડ છે, ત્યાં ચાલવું પણ મુશ્કેલ થઈ શકે છે. આશરે 100 જેટલા ખેડૂતોનો આ જોડતો માર્ગ છે. આ રસ્તાની કેટલા સમયથી આ સમસ્યા છે? શું નામ તમારું?
મારું નામ કારાભાઈ.
કારાભાઈ, શું પરિસ્થિતિ છે?
આ પરિસ્થિતિ ખરાબ છે. અહીંયા બહુ હાલવામાં તકલીફ પડે, બાયું પડી જાય છે, બાયુના સંપલ ભાંગી ગયા છે, ગાડાના પૈડા ભાંગી ગયા છે, બધું લહરીને કેટલાના પગ ભાંગી ગયા છે, ભેહું પડીને ગબડી જાય છે. અમારે આ હરખો રસ્તો કરી દે, એકલાસનો પુલ કરી દે, એ અમારી માંગ છે.
આમાં 2017થી અધૂરું કામ મૂકેલું છે. મેં સીએમઓમાં અરજી કરેલી હતી, તેમાંથી મને કોઈ પણ સરખા જવાબ નથી મળતા. એકબીજા ઉપર તંત્ર ખો આપી દે છે. દર વખતે એકને એક પરિસ્થિતિ જ આ ઊભી રહે છે. એ જિલ્લા કલેક્ટરમાં અરજી કરી હતી, પછી મામલતદારને અરજી કરી હતી. તો મામલતદારે એમ કીધું કે મારી અંડરમાં ન આવે, આરએનબીમાં જાઓ. આરએનબીમાંથી એ લોકોએ અમને લેટર લખેલો કે આ અમારી અંડરમાં આવતું નથી. આશરે 14 કિલોમીટરનો રન કાપીને જવું પડે અને નહીંતર જો આ રસ્તો હોય તો 2.5 કિલોમીટરમાં ટોટલ ખેડૂતનો પાક ઘરે પહોંચી જાય.
ત્યાંથી વાડીએથી ચોમાસાના 4 મહિના અમારા ગામ મોવાણાય નથી જવાતું અને સાહેબ અમે કેશોદય બકાલું શાકભાજી લેવા નથી જઈ શક્યા, 5 મહિના થઈ ગયા. 1 મહિનો 1.5 મહિનો શિયાળાનો, 4 મહિના ચોમાસાના અમે ક્યાંય જઈ જ નથી શક્યા. અમારી પોઝિશન અત્યારે સાહેબ 5 મહિનાથી એવી ખરાબ છે કે એની કોઈ સીમા નથી. અમે અહીંયા વાડીઓમાં ને વાડીઓમાં પડ્યા છે, 5 મહિનાથી અમે ક્યાંય જઈ નથી શક્યા, કોઈના ખોટકામાં નથી જઈ શક્યા, કોઈના લગ્નમાં નથી જઈ શક્યા. અમારા છોકરા 4, 5, 7 ભણે છે, એની પોઝિશન ખરાબ છે.
આને અમે ધારાસભ્યને અમે કહીએ છીએ તો એ એમ કહે છે કે હા થઈ જાય થઈ જાય, અને પછી રસ્તો પછી થતો નથી. અને આમને અમને છે ને બાના દીધા કરે છે. હા, અમારી માંગ માંથી આ ઓલો રસ્તો મોવાણાથી છેક અગતરાઈ લગનનો પૂરો થઈ જાય અને અમને અહીંયા ફૂલ બંધવી દઈએ, એ અમારી માંગ છે.
શું માંગ છે તમારી?
નકર તો અમે ખેડૂત આમાંથી અમારો પિયત અમે ઘાટી કેમ હગીએ?
જે રીતના વાત કરી કે જે આ અગતરાઈ ગામથી મોવાણા ગામ તરફનો જે રાજમાર્ગ છે તે અતિ જર્જરિત હાલતમાં છે. જે પુલ છે તે પણ બન્યો નથી. અહીંથી લોકોને પસાર થવા માટે પણ અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે ખેડૂતોની હાલત છે તે કફોડી જોવા મળી રહી છે. Ashok Barot, Zee media, Movana, Junagadh.